સીતારામ જય સીતારામ.
અત્યારે બાર વાગ્યા છે બપોરના, જાન્યુઆરીની એકદમ શરૂઆતનો સમય છે અને અયોધ્યામાં હમણાં સૂરજ દેખાઈ રહ્યો છે. એટલી ઠંડીની વચ્ચે પણ જ્યારે સરયુ સ્નાનની વાત આવે તો સરયુ નદીમાંથી આ પાણી તમને જે દેખાતું હશે એ બધું જ ઘાટમાં ઠાલવવામાં આવે છે અને એ રીતે ઠાલવવામાં આવે છે જેથી દરેક સામાન્ય માણસ પોતાની સરયુ સ્નાનની ઈચ્છાને પૂરી કરી શકે. હવે એ સરયુ સ્નાન આટલી ઠંડીમાં પણ લોકો કરતા હોય છે. આપણને ક્યારેય એ વાતનો જવાબ નથી મળ્યો કે આપણા બધા તર્ક જ્યારે પૂરા થઈ જાય ત્યારે સામાન્ય રીતે શ્રદ્ધાની શરૂઆત થતી હોય છે અને એ શ્રદ્ધા એટલી બેજોડ હોય છે કે માણસો આટલી ઠંડીમાં પણ સરયુ સ્નાન કરે છે.